રશિયાએ છેલ્લા ચોવીસ કલાકમાં યુક્રેન પર પંચાવન વખત એરસ્ટ્રાઈક કરી છે, જેમાં અગિયાર લોકોના મોત થયા છે અને તેતાળીસથી વધુ લોકો ઘાયલ થયા છે. મળતી માહિતી મુજબ, રશિયન સેનાએ યુક્રેનના અલગ અલગ સ્થળો પર છ રોકેટ અને સિત્તેરથી વધુ ગ્લાઇડ બોમ્બથી હુમલો કર્યો છે. યુક્રેનના અધિકારીઓના જણાવ્યા અનુસાર, રશિયન સેના આખી રાત વચ્ચે વચ્ચે હુમલાઓ કરી રહી હતી. તેઓએ ઉત્તરી યુક્રેનમાં પાવર પ્લાન્ટ પર હુમલો કર્યો, જેનાથી એક લાખથી વધુ લોકો લાઇટ વગર રહેવા મજબૂર બન્યા છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, રશિયન હુમલાઓ વચ્ચે લાઇટને ફરીથી ચાલુ કરવી મુશ્કેલ બની રહી છે. રશિયન સૈનિકો ડ્રોન વડે પાણીની ટાંકીઓને પણ નિશાન બનાવી રહ્યા છે. યુક્રેનની સેનાએ સત્યાવીસમાંથી ચોવીસ રશિયન ડ્રોન તોડી પાડ્યા હોવાનો હાલ દાવો કરવામાં આવી રહ્યો છે. જ્યારે બીજી તરફ હાલ યુક્રેનમાં યુક્રેનની સેનાએ ચેતવણી જાહેર કરી છે કે સમગ્ર વિસ્તારમાં કેટલાક દિવસો સુધી આવા હુમલા ચાલુ રહેશે. યુક્રેનિયન જનરલ સ્ટાફે જણાવ્યું હતું કે શનિવારે યુક્રેનિયન અને રશિયન સેનાઓ વચ્ચે પિસ્તાળીસ વખત સામસામે અથડામણ થઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.